જાંબુઆ વુડાના અંદાજે 100થી વધુ મકાનો અત્યંત બિસ્માર હાલતમાં હોય કોર્પોરેશન સત્વરે અન્ય જગ્યાએ સ્થળાંતર કરાવે તેવી લોકોએ માંગ કરી હતી. VADODARA કોર્પોરેશન દ્વારા આજથી અંદાજે 15 વર્ષ પૂર્વે સ્લમ ફ્રી સિટી અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાંથી ઝૂંપડાઓ દૂર કર્યા બાદ કેટલાક પરિવારને શહેર બહાર હાઈવે પર આવેલ જાંબુઆ ખાતે તૈયાર કરેલ 1500 જેટલા મકાનોની ફાળવણી કરી હતી, પરંતુ દિવસ જતા મહત્તમ મકાનોની હાલત ખખડધજ હોય તેવી બની રહી છે. જાંબુઆ વુડા આવાસ યોજનામાં છેલ્લી 3 લાઈનોમાં તો સ્લેબની ચિંતાજનક સ્થિતિ છે. ક્યાંક દિવાલના પોપડાઓ ખરીને નીચે પડી રહ્યા છે, ત્યારે નાના બાળકો સાથે રહેતા પરિવારોએ ગમે ત્યારે માધવનગર, કેશવનગર જેવી ઘટના બને તે પૂર્વે જ કોર્પોરેશનના અધિકારીઓને અન્ય જગ્યાએ મકાનો ફાળવણી કરવાની માંગ કરી હતી. જો કોર્પોરેશન વહેલી તકે મકાનો નહીં ફાળવે તો ગમે ત્યારે દુર્ઘટના થાય તેવી લાભાર્થીઓએ દહેશત વ્યક્ત કરી છે. માણસ મર્યા બાદ 2-4 લાખની સહાય આપવાના સ્થાને દુર્ઘટનામાં કોઈનું મોત નીપજે તે પૂર્વે જ જો કોર્પોરેશન અમને મકાનો ફાળવી દે તો વધુ સારું એવી રહીશોએ લાગણી વ્યક્ત કરી હતી. આવાસ યોજનામાં દાદર પરથી જતા બીમ અને કોલમમાં તિરાડો પડી ગઈ છે અને લગભગ બધી દિવાલોમાં તિરાડો જોવા મળી રહી છે, જેને લઈ કેટલાક લોકો તો મકાન છોડીને અન્યત્ર રહેવા જતા રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય છે.
મારું નામ સબાના બિલાલ દિવાન છે. આ મકાન રહેવા લાયક જ નથી. અમોને અહીંયા આગળ રહેવું નહીં, તમે બીજી જગ્યા અમોને શિફ્ટ કરી આપો. આ અડધી રાતે સિલેબ પડી જાય છે, કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો, એટલે અમોને અહીં રહેવું જ નહીં. અમને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો. અહીંયા આગળ 1500 જેવા મકાનો હશે કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં, અમને બીજી જગ્યા તમે શિફ્ટ કરી આપો.
મારું નામ છે સાજિદ દિલાવર મંસૂરી. મેં જાંબા નેહરુ રહું છું. પુરાના મકાનમાં સિલેબ પડે છે મારા ઉપર, ચોથા માળા પડી ગયા છે અને તે બધા બ્લોકમાં તિરાડા છે નીચેથી ઉપર સુધી. કોઈ આવતું નહીં જોવા માટે, વોટ લેવા માટે બધા આવે છે, કોઈ આવતા નહીં. આજવા રોડ અમે રહેતા હતા, આજવા રોડથી કંઈ નાખ્યા છે જાંબુઆ, તો એ બધા મકાનો બનાવે છે આજવા ચોકડી પાસે, સયાજીપુરા પાસે, તે અમને શિફ્ટ કરી આપો, નહીં તો કંઈ બી બીજી જગ્યાએ શિફ્ટ કરી આપો. અમને ફાવતું નહીં, 2-3 વર્ષમાં પડી જશે મકાનો તો કોની જવાબદારી લેશે? બરાબર, 2-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયાથી કંઈ મતલબ નહીં. નાના બાળકો મરી જાય, માણસો મરી જાય, એના એ છે ને માથીઓ કંઈ છે.
આટલા દમ મરી ગયા એવું થાય ના.
હવે અમને શિફ્ટ કરી આપો, આ તમારી વિનંતી છે બસ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.